હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? મજા જ હશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. ને બ્લોગ આજ સવારમાંથી જ ચાલુ કરી દીધો છે અને બસ જો જમવા બેઠા છીએ, નાસ્તો કરી લઈ. નાસ્તામાં છે સાદું જ છે ને રોટલો છે. તો સારું, હવે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી આગળ મળીએ. વોટ દેવાય જવાનું છે આગળ, આજ છે ઇલેક્શન, તો મત કરવું તો જરૂરી છે. તો હાલો જઈએ અને હવે પહેલાં તો નાસ્તો કરી લઈએ. લોકસભાની ચૂંટણી હતી, એની અંદર આપણે દઈ આવ્યા છે કિંમતી વોટ. મારો વોટ મારી સોચ, મારું ભારત મહાન, એમ જ ક્યાંક આવે ને. સારું, તો આપણે વોટ દઈ આવ્યા છીએ અને ઘરે છીએ. માથે પંખો ફરે છે, નોકરીયા હોય તો એ પંખા ફરતા હોય ને એસી ફરતી હોય, આજ ખાલી પંખા ફરે છે, પણ કંઈ વાંધો નહીં, સમય સમય બલવાન છે. તો બસ સારું, અહીંયા છે ને બનાવી રહ્યું. તો ફાઇનલી મિત્રો, એક વસ્તુ આપણે ઓપનિંગ જ નહોતું કર્યું હાવ ને એમને આપણે રાખ્યું હતું. જે વસ્તુ છે ધમુભાઈનું કવર, આપણે કેટલા 4-5 મહિના જેવું થઈ ગયું છે, કારણ કે આપણે એનો કોન્ટેક્ટ ઘણો કર્યો, મારી પાસે નંબર એ છે, ફોન કર્યો, પણ સમય સંજોગે ભેગા નથી થયા. ને એક ફેરો મુલાકાત થઈ હતી ને તે એનો ફોટો પાડ્યો. તો મારા એવો વિચાર હતો કે એના હાથે ઓપનિંગ કરાવવું છે ને પછી આપણે વ્લોગ બનાવીશું ને અહીંયા. તો કાંઈ સમય સંજોગે મારે નોકરી ના હોય ને એના દોડાદોડીમાં બહુ બધી વ્લોગમાં હોય છે, આમ રાજકોટ હોય છે, અમદાવાદ હોય છે કે ગમે અહીંયા ફરવા વયા જાય, એટલે કાંઈ ભેગા થઈ નહોતા શકતા. તો મેં કીધું હવે ઓપનિંગ કરી જ નાખીએ. તો બસ આપણે ઓપનિંગ કરી નાખ્યું છે અને અત્યારે કવર હવે અહીંથી આ ચડાવ્યું છે, આને કવર બનાવ્યું છે આવડું. આ કવર બનાવ્યું છે, કવરની સાથે સાથે કિશન આવ્યું છે આવડું. આ કિશન રાખવા માટે છે ગાડીમાં. તો બસ આવી ગયું છે. અને હવે તો અત્યાર સુધી આપણે જે વ્લોગ બનાવતા હતા એ ફોનનું આ કવર હતું, એ પહેલાં ઓલું કવર હતું પેક થાય એવું, એ અત્યારે અહીંયા છે એ કવર હતું. હવે અત્યારે આ કવર કરવાનું છે. ને અમારે ભાણુભાઈ આવ્યા છે, અમારે ભાણિયાભાઈ છે. ને ભાણિયાભાઈ શું કહેવો અમારી યુટ્યુબ ચેનલ વિશે, શું કહેવો?
અમારા મામાને બહુ જ સારી સારી યુટ્યુબ ચેનલ હાલે છે. પ્લીઝ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
વાહ વાહ વાહ, અમારા ભાણુભાઈ કહે છે સબસ્ક્રાઈબ કરી નાખજો ને લાઈક કરી નાખજો. તો સારું, હવે આગળ સત્યનારાયણ ભગવાનની કથામાં પણ જવાનું છે, તો હવે આગળ મળીએ પાછા ને વ્લોગની અંદર બનાવજો. તો મિત્રો જઈ આવ્યા ગામમાં સત્યનારાયણ ભગવાનની કથા, તો બહુ કંઈ સમજ્યા નથી, કારણ કે હેડ બધી પબ્લિક હતી એટલે ત્યાં કાંઈ જવાનું નહોતું ને ત્યાં મંદિરની હેઠે જ હતા એવું છે. ને હવે પ્રસાદ લઈ લીધો એટલે પેટ ફૂલ છે ને આમે તે 4 વાગે ખાધું, તો હવે સાદું પી લઈ ને હવે સુઈ જાય. અને હવે કરી દઈશું વિડીયાનો એન્ડ, કારણ કે વિડીયો છો છે 2 થી 3 મિનિટનો, પણ વાંધો નહીં, કાલથી વિડીયો જેમ જેમ લેવલ આવશે વધતું જાય એમ વધતો રહે. ચેનલની અંદર ખાસ નવા આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને હવે કરશું વિડીયોનો એન્ડ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમે છે, ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક સરસ મજાની બધાય મિત્રો સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. જય માતાજી.